પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાવરટ્રેક 455 મોડલની વાત કરું, 2008ના મોડલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર 55 હોર્સ પાવરનું જોવા મળશે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. બાકી એક વખત રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ. હિતેશભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,70,000 રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર 2 ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. હિતેશભાઈના 798447 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.